નમસ્કાર મિત્રો, હું છું જયેશ કુકડિયા અને ગુજરાતી મેળોની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મકરંદ દવેની પુણ્યતિથિ નિમિત્તે એમની જ એક સુંદર મજાની રચના ધૂળિયે મારગ ચાલ પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું. આશા રાખું છું તમને ગમશે. જો તમને ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી gujarati melo YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો પ્રસ્તુત કરું છું કવિતા ધૂળિયે મારગ ચાલ. કોણે કીધું ગરીબ છીએ ને કોણે કીધું રાંક? કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક? કાં ભૂલી જા મન રે ભોળા, આપણા જુદા આંક. ને થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ. થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ. એમાં તે શું બગડી ગયું ને એમાં તે શી ખોટ? કે ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ. ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ. આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. ધૂળીએ માર્ગ કંઈક મળે જો આપણા જેવો સાથ. કે ધૂળીએ માર્ગ કંઈક મળે જો આપણા જેવો સાથ. સુખ દુઃખોની વાર્તા કહેતા બાથમાં ભીડી બાથ. ને ખુલ્લા ખેતર અડખે પડખે, ને ખુલ્લા ખેતર અડખે પડખે, ને આઘે નીલું આભ. ખુલ્લા ખેતર અડખે પડખે, આઘે નીલું આભ. વચ્ચે નાનું ગામડું બેઠું, ક્યાં આવો છે લાભ? કે સોનાની તો સાંકડી ગલી ને હેતુ ગણાતું હેત. સોનાની તો સાંકડી ગલી ને હેતુ ગણાતું હેત. દોઢિયા માટે દોડતા એવા જીવતા જોને પ્રેત. ને માનવી ભાળી અમથું અમથું આપણું ફોરે વહાલ. માનવી ભાળી અમથું અમથું આપણું ફોરે વહાલ. નોટ ને સિક્કા નાખ નદીમાં, હવે ધૂળીએ મારગ ચાલ. ને કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક? કા ભૂલી જા મન રે ભોળા, આપણા જુદા આંક, આપણા જુદા આંક, ધૂળીએ મારગ ચાલ. અસ્તુ.